જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો મસ્ત મજાની હવાર પડી ગઈ છે, રવિ મસ્ત મજાનું બહાર વાતાવરણ છે. કાલનો વરસાદ ચાલુ છે, ધીમો ધીમો પવન છે, ઠંડુ વાતાવરણ થઈ જશે એકદમ. અને હર્ષને પૂરવાની જો જાગીને મસ્ત મજાના રમવા માંડ્યા સાદું પીન. જા ભાઈ અમારે બહાર જાય ને અંદર આવે. જો મસ્ત મજાનું વાતાવરણ છે ઠંડુ. અને નાસ્તો કરીને મારે વાસણ પડ્યા છે, વાસણ ધોવાના છે. વરસાદ આવે તો આગળ પછી થોડેક રહીને આગળ ધોવાના છે. પૂરવા બેન હોઈ જાય આગળ. બસ એને હોવાની ત્યારે જ છે હવે. લે લે, રિહાઈ ગઈ છે. પછી આગળ હુઈ જાય એટલે મારે વાસણ ધોવાના છે ને આ ભાઈ જો છત્રી લઈને આવે છે અંદર. બસ લે, ફળિયામાં જવાય હર્ષ, અહીંયા અંદર નહીં આવે છત્રી, ભાંગી જાય ઉપર. ફળિયામાં જવાય, ના વરસાદ આવે અહીં થોડો આવે. જાય છે ભાઈ બહાર. અને હાલો પૂરવાને આપણે પૂર આવી દઉં એટલે હોય હોઈ જાય. પછી આગળ મારે વાસણ ધોવાના છે. ના ભાઈ ને કઈ હક નથી. જો પૂરવા દાંત કાઢે, બેન હરખાઈ ગઈ. હેઠો બેસી જા, બેસી જા, હેઠો બેસી જા, નીચે બેસી જા. દે બેન ને ઘડીક રમવા. નહીં દે હો, બહુ બોલો છે આપડે બેન. હવે યાર પૂર્વા પૂર્વા અમારે હાલવા ગઈ બેઠી બેઠી. આપડે જાવજે
આજે વરસાદ આવે છે બહુ. હાલો પૂર્વભાઈ, તમારા ગામમાં વરસાદ હોય.
છત્રી લેતા જાવ, વરસાદ ભલે આવતો. આ જો નાસ્તો કરી લીધો સવારનો ને કામે જવાનો ટાઈમ થઈ ગયો છે ને બહાર મસ્તનું વાતાવરણ થઈ ગયું છે ને કાલનો વરસાદ ચાલુ થઈ ગયો છે, આખી રાત આવ્યો છે પવન ને આ છત્રી લઈને જવાના છે કામે.
કહેજો. એમ કરવા બેન ને બેન ને તણાય તણાય તણાય.
હર્ષ એમ ન કરાય,
લો હાલો મારું દીકરું.
જમવાનું જવાનું ને બપોરે. એમાં બેન ને છે ને શરદી થઈ ગઈ છે. જો હર્ષના પપ્પા કામે વહી ગયા ને મારે જે વાસણ ધોવાના ને એવું બધું કામ બાકી છે હજી. વરસાદ ચાલુ છે એટલે બહાર કઈ કામ થાય એમ નથી. આગળ પછી પૂરવા હોઈ જાય ખબરમાં.
અને દાંત આવીને કવડતી નહીં. કામ હજી બધું મારે બાકી છે, પૂરું આગળ હોઈ જાહે. અને બહાર તે પવન ને વરસાદ ને એવું બધું છે, ઠંડુ હાવ વાતાવરણ થઈ ગયું છે. કાલ બપોર પછીનો વરસાદ ચાલુ છે તો હજી ચાલુ જ છે વરસાદ, એટલે બહુ ફૂલ નથી આવતો પણ ધીમો ધીમો વરસાદ છે અને પવન છે હારે. હા, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને જો અમારે ઘરમાં લાઇટ ચાલુ કરવી પડે એમ છે, હા અંધારું છે. કોઈ ત્યારે લાઇટ ચાલુ કરી છે અંદર ઘરમાં. અને આ બેનને એમાં શરદી થઈ ગઈ છે. હર્ષ ને પપ્પા વાહે વાહે થાય છે. હર્ષ અહીંયા હોઈ જાવ ને. અને આગળ પૂર્વા બેન હોઈ જાય ને એટલે મારા કામ તો બધું બાકી છે. બધો પાછો આવ્યો હર્ષ વાહે કેમ તે મૂકવા. છત્રી લઈને જાય છે ને તો હર્ષ છત્રી લઈને જવા નથી દેતો. ફોન જોવા માંડ્યો હવે. હા, હું કેવો જોયો હતો
આયા તો આયા જો ને આમ તો.
પપ્પા વાહે થાય. હર્ષ તાર પપ્પાને કામે જવા દે હવે.
હા હા, બસ થઈ ગયો.
હા જા.
ઓય, આમ તો.
બેન જો અહીંયા હોઈ ગયા છે. પૂર્વા ઘડીક દાદા પાસે રમીને તમે વાસણ ને એવું ધોઈ નાખ્યું હતું. ને બેન જો મસ્ત મજાના હોઈ ગયા છે. અને આ ભાઈ જો શું લાવ્યો હર્ષ? આ ભાઈ જો બહારથી ઉંદરડીના બચ્ચા લાવ્યો હતો. જો તો બાપરે, જો જો જીવે હો, બધાય જીવે. આમ જો તો જીવે છે. હર્ષ બહારથી લઈ આવ્યો. બાઈ આપ્યા એ એડમાં તો તો કેવા નાના નાના છે હર્ષ એડમાં. મને કાકા લે લે. હર્ષને આવું રમવાનું હોય ને તો મજા આવે કા. જો કેવા નાના નાના છે આ બચ્ચા લઈ આવ્યો છે. બાઈએ ભરી દીધા, ભરી દીધા ને બાઈએ. જીવે હો, હલાઈ જો જીવે ને. કેવા નાના નાના છે, આખું નથી ખુલી તો નાના છે જો. એની મમ્મી પાસે મૂક્યા હોય પાછા.
મમ્મી તે બુટું હતી.
મૂકવો નથી કેમ?
નહીં.
મૂક્યા જા. આ ઓલું કેમ મમ આપ્યું તે એને?
હા.
આ મમ આપ્યું તેને?
હા.
આ એને મમ દીધું ખાવા.
મમ તાબુ.
ઈ નો ખાય મમ બટા, નો ખાય હર્ષ. હર્ષ એને આખું નથી ખુલી, રેવા દે. આ ભાઈ એમ બસ હવે નાખ દે, ઈ નહીં ખાતો તું.
હા.
આ ઘા કર દે, નાખ દે, આ નાખ દે. ઈ મોઢામાં નહીં નાખતો તારા. હર્ષને બીકે નથી લાગતી, પોસા પોસા મને તો કોક થાય. આમાં નાખવા આવે.
હે.
જો બસ તું ખા હવે, આને નહીં દે તો ઈ નો ખાય હો, તું ખા. હર્ષને હું સેવ પૌવા દઈ ને વાસણ ધોવા ગઈ હતી ને પૂર્વા દાદા પાસે રમતી હતી, અત્યારે તો હુઈ ગઈ છે, હુરાઈ દીધી વાસણ ધોઈને આવી હુઈ ગઈ. ના ભાઈ જો બહાર ગયા ને તો બાએ છે ને આ ઉંદરડીને બચ્ચા ક્યાંથી નીકળ્યા છે અને ખોખામાં ધરી દીધા. આલે હવે મૂક્યા જા, બાન કે મૂક્યા આવે જા,
યય.
મૂકશે જ નહીં હવે. જો કેમ કરજો ને મમ્મી પાસે જવું એને. જો જો તો નાના નાના કેવા છે. હાલો મૂક્યા આવો ઉભો.
બસ.
હા કેમ પાડું આને હવે મૂક્યા વાલો ના પાડે કેમ? હમ એની મમ્મી પાસે જવું હોય તું કેમ ખાવા મળ્યો? હમ
Apu tabuti.
હમ
Apu ini apu tabuti.
એને ખાવું છે તો
Tabuti.
એને નથી ખાવું, એ થોડું ખાય, તું ખાઈ જઈએ, તું ખાઈ જા, ખતમ કરી જા. હાલો ભાઈ સેવ પૌવા ખાય. અને હાલો મારે હવે શાક બનાવવાનું છે. બહાર તો વરસાદ ચાલુ જ છે, કેમ કે ફળિયામાં જવાય એવું જ નથી. હાવ અંધારું છે ઘરમાં, લેમ્પ બંધ કરી દઈએ તો હાવ અંધારું થઈ જાય. લેમ્પ જો અત્યારે ચાલુ જ છે. તો બચ્ચા જાય ઢોળાઈ જાય ને હર્ષ ભરે જો ખોખો આડું થઈ ગયું ને તે બધા પડી જાય હેઠા. તો હર્ષ અમારે ભરે, મને કક થાય પોસા પોસા આડે તો જો તો ઈ
ચા. હા.
હર્ષ પોસા પોસા નથી લાગતા જો તો. બસ હવે મુચ્યા વાલો
યા.
મુચ્યા તો મારી નાખી હર્ષ બિચારાને, હજી આંખો નથી ખુલી નાના નાના ને. ભાગાલ માર શેટી ખેરવી આમ જો તો તે ઢોળ્યું બધું એ થોડો ત્યાં જાહેલ મુચ્ચે ને જાન બેટા શું કરવા તારે એને? હે રમવું છે એને, રમવું છે?
ઓ.
હા એ બાપા જો કે તો હર્ષ, એ બાપા બોલ તો.
બાબા. દાદી બી દાદી.
હે
અરે બુટુટી.
એને અહીંયા બેઠવું છે,
આતી.
બેઠવું
દાદી.
હું કેસ તું
બી દાદી. આ.
બીક લાગે તને?
છે.
જો બેહાડ તો ખોળામાં, ખોળામાં બેહાડ તો.
અરે.
હાલો મૂકી આવો.
બુટુટી.
હમ.
Ambuji.
રમવું છે એને. અરે નો રમાય બેટા, મૂચે જાવ. એને મમ્મી હાથ કરતી હોય એને એને મમ્મમ કરવું હોય. જાઓ જો મૂચે જાવ હો, ડાયો છે. જાબાન કે મોકલી જા. હર્ષ હર્ષ મૂચે ને જાની માં દીકરો. જો શું છે? જો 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 શું છે?
G G G G G
C નથી એ આ ઉંદરડા આમાં માળો કર્યો હશે, ઓલું ગાડલું કાપી નાખ્યું. જો
Pawadi
ગાડલામાં માળો કર્યો હશે ને એમાંથી બહાર કાઢ્યા હશે. જો
Patata
હા, અહીંયાના રૂસડા છે. જો ગાડલું કાપીને એમાં માળો કરીને બસા મેકા છે. જો કાપી નાખ્યું ગાડલું. હાલો તો પેલા મારે છે ને બસા પટાવીને હર્ષ પાસેથી લેવા જોઈએ, નકર અહીંથી નહીં ફેરવીને માર નાખશે ભાઈ. તો તો કેવો બેઠી ગયો. નહીં લઈ જાઓ. હાલો એમ પાસેથી બસા પેલા લઈ લો. આ જો શેટી ઉપર બધું વેર ઉપર ખાતા છે ને હવે બધું સાફ કરી નાખું. અને છે ને એક જો હું આ ઘોડિયું બદલાતી હતી ને ખોયું, તો જો આ નાકું તૂટી ગયું. સારું છે મેં જોયું ને તે અહીંથી ગળી ગળી ગયું હતું. આવી રીતના હતું ને તો અહીંયા ગળી ગયું હતું, મેં આમ ખેંચ્યું ને તો તૂટી ગયું. સારું છે નાખ્યું નહીં તેના કઈ પૂરવા બેન પડત. આને છે ને નાકા મારે હરખાઈથી સિલાઈ કરવી તો મેં ખોયું બદલાતી હતી પાળી ગઈ, તૂટી ગયું એમ. ચાલો હવે બેન જાગી ગયા અને બચ્ચાને તો એમ એક દીધા, હુરાઈ દીધા. હુઈ ગયા ને
Uya.
જો એમ જ દીધા. શું હુઈ જા?
Uya.
હાલો કાકી જો હુઈ જાય. હુરાઈ દીધા ઘડીક ટેમ્પામાં હુરાય, રિક્ષામાં હુરાય. પૂર્વા અડતી નહીં, અડતી નહીં બેન, એ અડવાઈ નથી દેતો. જો બપોર થઈ ગયા અને વાસણ ધોઈને વહી આવી, વાસણ ધોઈને વહી આવી અને પપ્પા એ ધાબળો ઓઢીને ફોન જોવે છે.
ટાઈટ હોય છે, કેમ કે વાતાવરણ જ એવું છે, ઠંડુ થઈ ગયું છે, ટાઈટ હોય એવું છે. અને વૃક્ષનો જો લેપ બંધ છે ને તો વધારે છે. અને આ બે વાર જો હોઈ ગયા છે. પૂર્વ અહીંયા ઘોડિયામાં હતી ને હર્ષ આ ઘોડિયામાં હોતો છે. આપણે ધાબે જોવા જઈએ વરસાદ કેવો આવે. આ તમને છત્રી લાવે, છત્રી, એક છત્રી છે ને હર્ષના પપ્પા કારખાના લઈ ગયા છે ને એક છત્રી દાદા વાડિયા લઈ ગયા. નકર તો આપણે સવારમાં ધાબે જાત, અત્યારમાં આપણે ધાબે જોવા જઈ કેવો વરસાદ આવે, કેવું લાગે છે. તો હું ધાબે આવીશું જોવા, આટો મારવા. અને વરસાદ જો ધીમો ધીમો આવે છે. અમારી મકાઈ રાતે બહુ પવન આવતો ને તો એવું લાગતું હતું કે મકાઈ ઢળી જાય છે. સમરા કાઢી ગઈ ને મોટી મોટી થઈ ગઈ ને એટલે દોડાઈ આવી જશે. જો આંબો, જો આમે ખડિયામાં ઝાડ દેખાય ને એ જો ઢળી ગઈ. જો અહીંયા એક હાથમાં છત્રી છે ને એટલે ફાવતું નથી, પવન એટલો છે. એમાં છે ને ભંડી છે ને આડી એનો ઓર પડશે ને એટલે ઓછો વાંધો આવ્યો છે, એટલે મકાઈ નથી ઢળી. નાના નાના દોડાયા છે, થઈ જશે નાના નાના દોડાય છે. મસ્ત લાગે જો વરસાદ થઈ જાય ને તો બધે પાછું લીલું લીલું થઈ ગયું. વરસાદ બહુ ઝાઝો નહીં ને આમ ધીમો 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 આવે છે. આવી રીતના બધું જો અહીંયા ડુંગરા લઈ જાય ન કરો. અને તો જાગીને રમવા માંડ્યા છે ખાઈ પીને. બેન અમારા જો અહીંયા નીચે રમે છે અને હર્ષભાઈ બહાર હિંડોળે ફોન જોવે છે. બેન એ બહાર ઉપડ્યા છે. આ વિડીયો આપણે એમ જ રાખીએ. તો આશા છે કે તમને મારો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ ભૂલતા નહીં.